હું રિટાયર શિક્ષક છું.
હમ
મને દીપો કહેતો કે તપાસ કરો સાહેબ બાબાને કહેતા હતા કે હે સાહેબ, આપણે કશું છુપાવવાનું નથી, એક વાત સમજી લો હે.
હમ હમ
હે અને આ તો અમારે તો હું તમને આ મારા બાજુમાં પેલું પેલું કામ ચાલે છે કે થોડો અવાજ થાય છે એટલે ડિસ્ટર્બ થતું હોય. તો સાહેબ, તમે જાતે આવો, તપાસ કરો તો તારા હે, અને દસ દિવસ એક વખત નહીં, દસ વખત તપાસ કરો, ગામમાં પૂછો, જેને પૂછો પૂછો, મારી સ્થાવર મિલકત જુઓ, અરે મારું એકાઉન્ટ જોવું હોય તો એ તમને શું છે.
હમ. ના, એકાઉન્ટ બેકાઉન્ટ સાહેબ જોવાનું ના હોય અમારે.
હા હા હા.
અમારે તો શું હોય, સામે છોકરો સારો હોય, બરાબર, બધું પાત્ર જોવાનું હોય, એને સામે પાત્ર મળવું જોઈએ અને કહેવાનું એવું છે એને એકબીજાને ગમવું જોઈએ, બે વાતચીત કરી લે, બરાબર, પછી આગળ વધે.
હમ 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 હા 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 હા.
અને પરબારી સમજી લો તો મારા પરબારા દીકરી ના આપી દે તો થોડુંક બધું શું છે, તમારે બધું જોઈ, પછી સામેવાળી છોકરી જોઈ શું છે શું નથી, પછી કોન્ટેક કરે, પછી આવે.
હમ હમ. હા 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 હા.
એવું બધું થાય.
ટૂંકમાં સાહેબ, તમે મને ગમે તેટલી મદદ કરશો, અમારે બહાર જેટલું એ ખોટું નહીં હોય એમ એમ.
હમ. હા, એટલે આમાં શું છે, ટાઈમ લાગે થોડોક આમાં.
હમ. હા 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 હા.
એવું રહે.
હા, તો કશો વાંધો નહીં સાહેબ, તો તમે કહો કે એમાં અમે તૈયાર થઈશું કે જવું પડે, આવવું પડે, માની લો કે એમના ઘરે જવું પડે, એ અમારા ઘરે આવું, આ છે ને બીજી કંઈ પણ જરૂર પડે તો અત્યારે મારો કોન્ટેક્ટ કરજો ને તરત જ અમે તૈયારી બતાવીશું.
હા હા, અને અમારી ચેનલમાં શું છે સાહેબ, અત્યારે કે પૈસા પૈસાનું કંઈ છે નહીં, કોઈ પાસે પૈસા લેતા નથી, કોઈની દેતી લેતી કરતા નથી, બરોબર છે?
હમ. ના, ના,
આ તો ફ્રી ફ્રી સેવા છે.
બરાબર છે, બરાબર. ના સાહેબ, એ તો ભગવાન તમને એનો મદદ કરશે, એનો બદલો આપશે. પણ મારું શું કહેવું છે સાહેબ, કે પછી પાછળથી માની લો કે એ ટાઈપનો કોઈ પરિવાર હોય, આ તો સામાન્ય વાત છે, તમે તો ના જ કરો, પણ પાછળથી એમ કંઈ પરિવારને સામાન્ય કંઈક મદદની જરૂર હોય તો એ આપણે ચિંતા નહીં એમ એમ.
હા. હમ હમ હમ. નહીં સર, એમાં એવું છે કે મદદની જરૂર હોય કે ના હોય, આપણે પરબારું મદદનું કોઈ વસ્તુ કહેવાનું આવતું નથી, બરાબર?
આ હમ હમ. નથી. હા હા હા.
આપણું કહેવાનું વરસ બે વરસ ચાલી ગયું, એ લોકો આવે, આવરો જાવરો ચાલુ થઈ ગયો, પછી આપણે આગળ વધવાનું હોય ભાઈ,
હમ હમ. હાજી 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 હાજી. એ તો તમારી સલાહ પ્રમાણે જ ચાલીશું સાહેબ અમે.
બરાબર છે ને? હા, એવું છે. શું છે, અને છોકરાને કહી દેવાનું, સમજાવી દેવાનું કે ક્યાંય પણ કોઈ છોકરી ફોન કરે, ક્યાંય જવાનું થાય તો ફોન જવાનું નહીં, બરાબર છે ને?
હા. હમ. હા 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 હા. હાજી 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 હાજી.
હા હા, એવું કોઈ ખાસ કામ હોય, કંઈ હોય, એવો ફોન આવે તો મને ફોન કરજો.
ચોક્કસ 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 ચોક્કસ.
હો,
હાજી હાજી.
સારું.
એ ખૂબ ખૂબ આભાર સાહેબ, ભગવાન તમને મદદ કરે અને તમે અમારા સહાયક બનો એવી પ્રાર્થના સાથે વિરમું છું. જય શ્રી ભગવાન.
હા, જય શ્રી.